વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. નડિયાદ તાલુકાના મહોળેલ ગામે અતિ ભારે વરસાદને કારણે ઇન્દિરા નગરી જળબંબાકાર પાણીમાં ફેરવાઈ ગઈ છે અને ત્યાંના રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપ આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે પાણી ચારે તરફ ભરાઈ રહ્યા છે, પાણી ઘરોની અંદર પણ પેસી ગયા છે અને લોકો પારાવાર મુશ્કેલી અનુભવ કરી રહ્યા છે. સતત આવો જો વરસાદ ચાલુ રહેતો ઇન્દિરાનગરી અને તળાવ ભરાઈ જતા ગામમાં પણ અને રોડ પર પણ પાણી ભરાઈ શકે છે. છેલ્લા પંદર કલાકથી સતત વરસતા વરસાદને લીધે ચારે તરફ પાણી પાણી થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો આ ઇન્દિરાનગરી છે, જેની અંદર ચારે બાજુ પાણી ભરાઈ રહ્યું છે. આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો અતિ ભારે વરસાદને કારણે ચારે તરફ ભરેલા પાણીનું, અને આ સમય છે અગિયાર કલાકથી અગિયાર વીસ કલાક સોમવારના રોજ આ અતિ ભારે વરસાદ પડવાના કારણે ચારે બાજુ પાણી ભરાઈ જતો રોડ ઉપર પાણી ભરાઈ ગયું અને જળ જળબંબાકાર દ્રશ્ય દેખાઈ રહ્યા છે. બાઇક ચાલક.